જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ 10 વિષય ગુજરાતી છે, પાઠ નંબર 2 છે, જેનું નામ છે રેસનો ઘોડો. અને જે પાઠ આપ્યો છે રેસનો ઘોડો, એના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો એ સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ જો શું છે પ્રશ્ન? તો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે, તો આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો પ્રયત્ન કરીએ. જોઈએ પ્રથમ છે, જો શું છે કે વિનુ કાકા વાત વાતમાં કહેતા. તો શું કહેતા? વિનુ કાકા વાત વાતમાં કહેતા કે નિશાન ઊંચું રાખવું. શું કહેતા? નિશાન હંમેશા ઊંચું રાખવું, એવું વાત વાતમાં કહેતા હતા. જવાબ બનશે ઓપ્શન એ સાચો બની જશે. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો. જો શું છે પ્રશ્ન બીજાનો કે અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે શું સ્વપ્ન હતું? તો અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને, એ એમનું સપનું હતું. શું હતું? કે તે ઉમદા માણસ બને. જવાબ આવશે ઓપ્શન બી બનશે, તે ઉમદા માણસ બને. જોઈએ આપણે પ્રશ્ન આગળ કે એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે, તો લખવાનો પ્રયત્ન કરીએ આપણે. પ્રશ્ન નંબર એની અંદર એક છે, જો શું છે કે અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી એવું પૂછ્યું છે. તો અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે પોતાના માતા પિતા માટે સહેજ પણ સમય નથી એવું એ કહે છે. જોઈએ પ્રશ્ન આપણે બીજો. શું છે પ્રશ્ન બીજો? તો કે અંકિતને પરીક્ષામાં, મિત્રો અહીં પરીક્ષાની જોડણી ખોટી લખાઈ છે, પરીક્ષા આ રીતે આવશે, બરાબર છે. તો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થયાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો મિત્રો ઉત્તીર્ણ એ પણ અહીંયા જોડણીની ખોટી થશે મિત્રો, ઉત્તીર્ણ આ રીતે લખાશે, બરોબર છે. તો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થયાની ખુશીમાં જે પુસ્તકો ભેટમાં મળ્યા હોય, તો અહીંયા સાચી લખી છે, તો થવાની ખુશીમાં રામાયણ મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટ મળ્યા હતા. કયા કયા મળ્યા હતા? તો રામાયણ મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટમાં મળ્યા હતા. જોઈએ પ્રશ્ન આપણે બીજો, બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે બેટા ચાલ બહુ મોડું થયું, બેટા ચાલ બહુ મોડું થઈ ગયું, વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો, એટલે કે તમારે એની સમજૂતી આપવાની છે. તો સમજૂતી આપવાનો પ્રયત્ન કરીએ આપણે. જો શું થયું કે સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેને મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું. તેથી ઊંડા દુઃખ સાથે તેણે કહ્યું, બેટા ચાલ બહુ મોડું થઈ ગયું.
જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે હવે અમેરિકા ક્યારે જશો? હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકાની પ્રતિક્રિયા તમારા શબ્દોમાં વર્ણન કરવાનું છે. તો આપણે આપણા શબ્દોમાં એનું વર્ણન કરવાનો પ્રયત્ન કરીએ. જો શું છે કે હવે અમેરિકા ક્યારે જશો એવા નીના બહેનના પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકા માથું ધૂણાવી ચૂપ રહ્યા. એમની આંખને ખૂણે બાજેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠ્યું. હવે એમના પુત્ર સૌરભને એમના માટે સહેજ પણ સમય ન હતો એવું આપણે કહી શકીએ. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે 7-8 લીટીમાં ઉત્તર આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન તમારી સમક્ષ છે કે રેસનો ઘોડો એક વાર્તા છે અને એ વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા તમારે કરવાની છે. તો આપણે ચર્ચા કરવાનો પ્રયત્ન કરીએ. જો તમારી સમક્ષ મૂક્યો છે, જો શું પ્રશ્નનો જવાબ છે કે રેસનો ઘોડો વાર્તાના લેખકના સરળ લેખક રેસનો ઘોડો વાર્તાના જે છે વાર્તાના લેખક સરસ કથાગૂંથણી દ્વારા સંજય નીના બહેનના પુત્ર અંકિત તેમજ વિનુ કાકા મંજુ કાકીના પુત્ર સૌરભના શિક્ષણ ઘડતરની વાર્તાનું અહીંયા વર્ણન કર્યું છે. વિનુ કાકા પોતાના પુત્રની સાથે સાથે અંકિતને પણ રેસના ઘોડાની જેમ શિક્ષણની સ્પર્ધાત્મક રેસમાં જોતરે છે. મંજુ કાકીને પણ એમ થાય છે કે એમના પતિની આક્રમકતા સૌરભના વ્યક્તિત્વને કુંઠિત કરી નાખશે. નીના બહેન સિફતપૂર્વક અંકિતને પોતાની તરફ લઈને એનું બાળપણ એને પાછું મળે એ માટે ઘડતું બધું જ કરે છે, જે ઓછું હોય તમામે તમામ પ્રયત્ન કરે છે. અને આ બે બાળકોના ઘડતર માટે લેખકે બે અલગ અલગ પરિબળોનું નિર્માણ કર્યું છે, એટલે કે નિર્માણ કર્યું છે. વિનુકાકા સૌરભને રેસના ઘોડાની જેમ એના સ્વતંત્રતા અને બાળપણને ભોગે પોતાના વિચારો લાદીને ડૉક્ટર બનાવે છે. સૌરભને પૈસાનો કોઈ તૂટો નથી, તેની પાસે ખૂબ જ પૈસા છે, પરંતુ મા બાપ માટેનો પ્રેમ અને સમય નથી. બીજી બાજુ નીનાબહેન અંકિતને એના સ્વતંત્રતા અને બાળપણ આપીને મા બાપ તરીકે કરવું જોઈતું તે બધું જ કરે છે. અંકિત સારો માણસ બને છે, પરિવારની સાથે હળીમળીને રહે છે, પ્રેમ સમયને ફરજ બજાવીને કુટુંબ તેમજ સમાજને ઉપયોગી થાય છે. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો. શું પ્રશ્ન બીજો કે આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાનને આપણે વિગતે સમજાવવાનું છે. તો આપણે સમજાવવાનો એને પ્રયત્ન કરીએ. તો જો શું છે કે રેસનો ઘોડો વાર્તામાં આખરે શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને છે, એ એનું ધ્યેય છે. વિધાન અંકિતની માં, જે વિધાન છે એમાં અંકિતની માં નીનાબહેનનું છે. નીનાબહેન પોતાના બાળક અંકિત પર ભણવાનો એટલે કે ભણતરનો વધુ પડતો ભાર મૂકવામાં માનતા નથી.
બાળક માંદું પડે તો પણ દવા ખાઈને પણ કમ્પ્યુટર ક્લાસ ભરવા જાય તે એમને પસંદ નથી. તેઓ માને છે કે તે બાળકનું બાળપણ છીનવી લેવું ન જોઈએ. બાળકનું બાળપણ જે છે એ છીનવી લેવું ન જોઈએ. તેને ભણતરની સાથે મુક્તપણે હરવા ફરવાની, બગીચામાં જઈને હિંચકા ખાવા જેવી અનેક બાળસમજ રમતો રમવાની છૂટ આપવી જોઈએ. બાળકને રામાયણ મહાભારતની બાળકથાઓ તેમજ અન્ય બાળકથાઓ વાંચવા આપવી જોઈએ. એના વાંચનથી એમનામાં કૌટુંબિક ભાવના, દેશપ્રેમ, અનેક સંસ્કારોનું સિંચન થાય છે. નીનાબહેન માને છે કે ભણતરની જરૂર છે, ભણતર જરૂરી છે, પણ તેને માટે બાળકને સતત ટોકતા રહેવું, તેને માટે ઉતારી પાડવો એ યોગ્ય નથી, એ યોગ્ય નથી. ભવિષ્યમાં તેને કયા વિષયમાં આગળ વધવું તે એને પસંદ કરવા દેવું જોઈએ. શિક્ષણ કારકિર્દી માટે જરૂરી છે, પણ એથી એ વિશેષ શિક્ષણનું ધ્યેય બાળક સંસ્કારી બને, એને એક ઉમદા માણસ બને એ હોવું જોઈએ. નીનાબહેનનું પણ આ સપનું હતું અને તેના દીકરા અંકિતે એ પુરવાર કર્યું. બરોબર છે. હવે જે પ્રશ્ન આપણે ત્રીજા નંબરનો જોશું છે, રેસનો ઘોડો જે શીર્ષક છે એ શીર્ષકની યથાર્થતા ચર્ચા કરવાની છે. તો ચર્ચા કરવાનો આપણે પ્રયત્ન કરીએ. જોશું છે કે રેસનો ઘોડો શીર્ષક સમગ્ર વાર્તાના કથાવસ્તુના હાર્દને યથાર્થ રજૂ કરે છે. વિનુ કાકાએ વાર્તાનું મહત્ત્વનું પાત્ર છે. પોતાના સંતાનોને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના ઉપર લાદી લાદી દેનારા મા બાપનું વિનુ કાકા પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ અહીં રેસનો ઘોડો છે. વિનુ કાકા એને દોડાવે છે. એમાં સૌરભ ઊણો ઉતરે છે કે ઓછા માર્ક આવે તો વિનુ કાકા એને ટોકતા કે ઉતારી પાડતા, અને એમાં રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. સૌરભ મોટી ડિગ્રી મેળવે, સૌરભ મોટી ડિગ્રી મેળવે, ચંદ્રકો જીતે, અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એવું વિનુ કાકા ઈચ્છે છે. એમાં તેમની મહેનત સફળ થઈ. સૌરભ રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. તે અમેરિકામાં ડૉક્ટર થયો અને ત્યાંની મોટી હોસ્પિટલમાં કામે લાગી ગયો. મા બાપ સાથે વાતો કરવાનો, એને સમજવાનો, એક સહારો થવાનો એની પાસે સમય નહોતો. વિશાળ બંગલો, કાર જેવી એને અનેક ભૌતિક સંપત્તિ એની પાસે મેળવી. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે તે હારી ગયો. આ દ્રષ્ટિએ રેસનો ઘોડો એ શીર્ષક છે યથાર્થ સાબિત થાય છે. તો મિત્રો, અહીંયા આપણે જે આ પાઠ છે રેસનો ઘોડો એક વાર્તા છે, એ વાર્તાનું મિત્રો અહીંયા જે આપણે વિડીયો સોલ્યુશન આપણે સ્વાધ્યાય રૂપે સંપૂર્ણપણે આપણે પૂરું કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, તેનો સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.